દોસ્તો, હવે મારે સોનાની કોઠી સાઈડ જવા માટે એક ડરાવની જગ્યાનો સામનો કરી નીચે ઉતરી જવું પડશે. તો ચાલો જઈએ ત્યાં. હેલો દોસ્તો, આજે પહોંચી ગયા છે આપણા જ ડુંગરની અંદર, કારણ કે કોઈ એવી જગ્યા મળી નથી જ્યાં આપણે વિડીયો શૂટ કરવા જઈએ એવી. તો મેં વિચાર્યું કે આપણા ડુંગરની અંદર ક્યાં ખોટ છે વિડીયો બનાવવાની. તો આજે આવી ગયા છે આપણે અમારા જ ડુંગરની અંદર ફરવા માટે, બધું જોવા માટે. તો આજે તમને પણ બતાવીએ અમારા ડુંગરની નજારો કેવો છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણે ચડવું છે આજે આ પથ્થરની ઉપર, તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા પ્લીઝ. તો ચાલો આપણે આ પથ્થરની ઉપર ચડવાની કોશિશ કરશું. ચડાય એવું તો લાગતું નથી, પણ તોય આપણે કોશિશ કરી ઉપર ચડીએ અને જોઈએ કેવોક નજારો છે. તો ચલો, તો પહેલાં તો આપણે આ નાના પથ્થરની ઉપર ચડવું પડશે. એનાથી ઉપર ઓલા ઝાડવા થઈને એનાથી મોટા પથ્થરની ઉપર ચડી જશું. અને આજે તો આપણે આવું જ જોવાનું છે, બધું બધે ડુંગરમાં ફરવું જ છે, બરોબર? તો ચાલો આપણે ચડીએ. દોસ્તો, આવી તો ગયા છે, હજી આ નાના પથ્થરની ઉપર આવ્યો, હવે ત્યાં જવું છે સામે. તો એક તો વચમાં નડે છે બધું, બધું આર પાર કરીને જવું પડશે. તો દોસ્તો, આપણે આવી ગયા છે પથ્થરની ઉપર ટોપ જગ્યા ઉપર. જો તો દોસ્તો, આપણે પહોંચી ગયા પથ્થરની ઉપર ટોપ જગ્યા ઉપર. જો દોસ્તો, સામે દેખાય કોઠી, જે મેં વિડીયો બનાવ્યો હતો એક કોઠીનો, તે જો સામે ઝાડવા દેખાય ત્યાં તે કોઠી છે. અને કોઠીનો વિડીયો જોવો હોય તો મારી ચેનલની અંદર જઈ અને તે કોઠીનો વિડીયો પણ મેં મૂકેલો છે, તમે જોઈ શકો છો. ખૂબ વાયરલ થયો છે, તમે બધા સપોર્ટ કરેલો છે. તે કોઠી સામે દેખાય છે. અને આજે તો બસ ડુંગરની અંદર ફરવા આવ્યા છે અને હું એકલો જ આવ્યો છું, બીજું કોઈ નથી.
દોસ્તો, અમારા ગામના ડુંગરો કંઈક આવા છે, તમે જોઈ શકો છો. હવે બસ નીચે ઉતરવું છે અને આ સાઈડ જવું છે, ત્યાં શું જોવા મળે છે. ચલો હવે નીચે ઉતરીએ અને જઈએ આ સાઈડ. દોસ્તો, હવે મારે સોનાની કોઠી સાઈડ જવા માટે એક ડરાવની જગ્યાનો સામનો કરી નીચે ઉતરી જવું પડશે. તો ચાલો જઈએ ત્યાં, કારણ કે એકલા આવ્યા હોય એટલે બીક તો લાગવાની. અહીંયા થોડીક જગ્યા એવી છે કે નીચે ઉતરવું પડે અને પછી ઉપર ચડવાનું, એટલે નીચે ઉતરવામાં બીક લાગે, ઉપર ચડવામાં બીક નથી આવતી. જો અહીંયા નીચે થઈ અને મારે સામેની સાઈડે જવાનું છે, તો હવે વિચાર કરું, આવે છે બીક અને જવું છે મારે દરિયાની પેલે પાર, તો જવું તો પડશે. તો આપણે ચલો જઈએ, જે થવું હોય એ થાય, રામ ભરોસે. બીક લાગે છે. જો આ સાઈડ, આ સાઈડ જો મોટા મોટા પથ્થર. ધીમે ધીમે નીકળશું, ધીમે ધીમે અહીંયા સુધી આવશું અને અહીંયાથી થોડાક ભાગીને જશું. જો દોસ્તો, નીચે કેવું દેખાય. અહીંયા વરસાદનું પાણી આવે ને તો આખું આ ભરાય, નીચે પાણી ઉતરે આ બધું. અને અહીંયા થોડુંક બેસવું છે, મસ્ત ઝાડવું છે, સાઈડો પણ છે. શિયાળાની અંદર ગરમી થઈ ગઈ.
દોસ્તો, જે કોઠીની વાત કરતો એ નજીકમાં જ છે. આપણે એનો વિડીયો નથી બનાવો, એનો વિડીયો બનાવેલો જ છે ચેનલની અંદર. તો આપણે અહીંયાથી નીચે ઉતરી થોડા આગળ જઈશું. આ મોટા મોટા ઝાડવા છે એ સાઈડ જોવા માટે. દોસ્તો, આ જે આ રસ્તો દેખાય છે તમને, આ વાટ દેખાય, એ વાઘની વાટ છે, જંગલી જાનવરની. અંધારું થાય 6-7 વાગે એટલે ઉપરથી બધા જનાવર નીચે આવે, પાણી પીવા ખાવા માટે નીચે આવતા રહે. અને આપણે અહીંયા થઈ નીચે ઉતરીએ. જુઓ આ ઝીણી ઝીણી વાતો જોવા, આ વાઘ મામાની વાટ છે. હવે આ સાઈડ મોટા મોટા ઝાડવા દેખાય છે, એ સાઈડ આટો મારશું, શું જોવા મળે છે. મને દોસ્તો આવી ફરવાની બહુ ખૂબ મજા આવે આવા ડુંગરની અંદર. સિટીમાં કે શહેરમાં હું ફરવા નથી જતો, બસ આવા ડુંગરની જંગલની અંદર ફરવાની મને મજા આવે. અને તમે સપોર્ટ કરતા હોય તો ફૂલ મજા આવશે. આપણે લીલગરીના સાઈડે આવી ગયા છે. જો ઉપર લીલગરીના ઝાડવા છે. આ સાઈડ બધા થોડી ખુલ્લી જગ્યામાં આવી ગયા અને જશું આ સાઈડે. ખૂબ મજા આવે એવી જગ્યા છે અને ફરવાની બહુ મજા આવે. તો આપણે અહીંયા થઈ જશું. એ સાઈડ ને આ સાઈડ આપણે જવું છે. જો ખુલ્લું મેદાન જેવું છે અહીંયા, નકરા ઝાડવા દેખાય. આ સાઈડ થોડો આટો મારતા આવીએ. જો પાછળ તમે ખુલ્લું મેદાન જેવું લાગે. દોસ્તો, આ સાઈડ જવા જેવું નથી, કારણ કે જે ઢોર ને એવું કંઈક મરી જાય એ લોકો આ સાઈડ નાખે તો એ સાઈડ કદાચ જનાવર હોય ખાવા માટે આવ્યા હોય, તો આપણે એ સાઈડ નથી જવું. આપણે દિશા બદલી નાખીએ ને આ સાઈડ નીકળવું પડશે. થોડાક ફરવા માટે આવી ગયા. કમેન્ટ કરતા રહેજો તમે કયા ગામથી વિડીયો જોવો છો.
જો અહીંયા કંઈક પાણી માટે બનાવેલું છે, વરસાદનું પાણી ભરાઈ જાય અહીંયા જનાવરને પીવા માટે. તો આપણે અહીંયા થઈ અને ચાલ્યા જઈએ. મોટા મોટા ઝાડવા છે, મવડાના ઝાડવા છે. ઢોર પણ સામે આવે છે, બકરા આવે છે. જો સાયડો આવી ગયો. તો દોસ્તો, વિડીયાને અહીંયા કરશું પૂરો અને આપણે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. અને મસ્ત જગ્યા એવી છે આ, જો. અને મળશું બીજી વિડીયોની અંદર. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત લખી નાખો. જય હિન્દ એક કમેન્ટ કરજો પ્લીઝ.